નમસ્કાર. ચાલો, આજે આપણે ગુજરાત સરકારની કેટલીક તાજેતરની અ, નવી જાહેર થયેલી નીતિઓ પર નજર કરીએ.
હા, બિલકુલ.
ખાસ કરીને ખેતી અને શિક્ષણ, આ બે મહત્વના ક્ષેત્રો છે આપણા બધા માટે.
જી.
તેમાં શું નવા ફેરફારો અને જાહેરાતો થઈ રહી છે એ સમજવાનો પ્રયાસ કરીએ.
બરાબર, કારણ કે આ બંને ક્ષેત્રોની અસર તો છેક સામાન્ય માણસ સુધી પહોંચે છે.
સાચી વાત. આપણી પાસે કૃષિ અને શિક્ષણમાં સરકારી નીતિઓ પર આધારિત કેટલીક માહિતી છે, અમુક નોંધો છે.
હમ
તો આજે આપણો હેતુ એ છે કે આ જે નીતિઓ છે એની થોડી ઊંડાણપૂર્વક વાત કરીએ. એની પાછળનો વિચાર શું છે અને ભવિષ્યમાં તેની શું અસર થઈ શકે એના પર થોડું વિચારીએ.
ચોક્કસ, એક ઊંડાણપૂર્વક વિશ્લેષણ કરીએ.
તો તૈયાર? ચાલો શરૂ કરીએ ખેતીવાડીથી.
હા, ચોક્કસ.
સૌથી પહેલી વાત જેણે મને લાગે છે ઘણું ધ્યાન ખેંચ્યું છે એ છે ટ્રેક્ટર અને ખેતીના ઓજારો પર જીએસટી ઘટાડવાની જાહેરાત.
હા, એ મોટી જાહેરાત હતી. કૃષિમંત્રી શ્રી રાઘવજી પટેલે કરી હતી.
બરાબર. ટ્રેક્ટર પર જીએસટી બાર ટકાથી ઘટાડીને પાંચ ટકા કર્યો છે.
હમ
અને સ્પેર પાર્ટ્સ પર તો એનાથી પણ વધારે ઘટાડો છે, અઢાર ટકાથી સીધો પાંચ ટકા.
હા, એ ઘણો મોટો ઘટાડો કહેવાય.
અને સાથે સાથે પેલી ખેતી મશીનરીની સબસિડી યોજના છે એની મુદત પણ લંબાવી છે. આ પગલા પાછળ શું તર્ક દેખાય છે? શું અસર થશે એની?
જુઓ, આ ખરેખર ખેડૂતો માટે એક રાહતના સમાચાર કહી શકાય. સીધો ફાયદો તો દેખીતો છે કે ટ્રેક્ટર અને ઓજારો ખરીદવાનો ખર્ચ ઘટશે.
હા, ખરીદી સરળ બનશે.
બરાબર. અને એનાથી એમ કે જે નાના અને સીમાંત ખેડૂતો છે એમના માટે પણ યાંત્રિકીકરણ, એટલે કે મશીનરીનો ઉપયોગ થોડો વધુ પહોંચમાં આવશે.
હમ
અને પેલી મુદત વધારે એનો અર્થ એ કે વધુ ખેડૂતો આ યોજનાનો લાભ લઈ શકે, એમને સમય મળે.
એટલે તક વધશે.
હા, પણ અહીં એ જોવું રહ્યું કે આ ઘટાડો ખરેખર જમીન સ્તરે, મતલબ ખેડૂતો સુધી કેટલી ઝડપથી અને કેટલી અસરકારક રીતે પહોંચે છે.
સાચી વાત છે, અમલીકરણ હંમેશા મહત્વનું હોય છે. સારું, બીજો એક મુદ્દો જે સામે આવ્યો છે તે છે કપાસના પાકને જે નુકસાન થયું હતું એના માટે રાહત પેકેજ.
હા, પેલો ઓક્ટોબર બે હજાર ચોવીસમાં જે ભારે વરસાદ અને વાવાઝોડું આવ્યું હતું એના કારણે.
બરાબર. ખાસ કરીને અમુક જિલ્લાઓ જેમ કે છોટાઉદેપુર, જામનગર, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર, રાજકોટ, આ બધામાં નુકસાન થયું હતું.
હા, ત્યાં કપાસના પાકને ઘણી અસર થઈ હતી.
તો એના માટે સરકારે સહાય જાહેર કરી છે.
હમ.
અને વાત ખાલી કપાસની નથી. બે હજાર ચોવીસના આખા ચોમાસા દરમિયાન જે વરસાદ કે પાણી ભરાવાને કારણે ખેતીમાં નુકસાન થયું, એના માટે રાજ્ય સરકારે કુલ ત્રણસો પચાસ કરોડનું રાહત પેકેજ ફાળવ્યું છે.
હા, આ આંકડો સૂચક છે.
આ રકમ વિશે શું કહી શકાય? કેટલી મહત્વની ગણાય?
જુઓ, ત્રણસો પચાસ કરોડની ફાળવણી એ દર્શાવે છે કે નુકસાનનો વ્યાપ સારો એવો મોટો હતો અને આ કોઈ એકાદ વારની ઘટના નથી.
હા, એવું લાગે છે કે વારંવાર બને છે હવે.
બરાબર. આપણે જોઈ રહ્યા છીએ કે હવામાનની અનિયમિતતા.